જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમે બધા કેમ છો? તમારા બધાનું સ્વાગત છે. આપણે બપોરના સમયે કામ પરથી ઘરે આવ્યા છીએ, તો થયું કે લાય મિત્રો સાથે થોડી ઘણી વાત કરીએ અને વ્લોગ બનાવીએ. તો મિત્રો તમે બધા ખુશ રહો. અને અહીંયા મિત્રો આપણે આવ્યા છીએ ખેતરમાં વ્લોગ બનાવવા. બપોરના સમયે ઘરે જમવા આવ્યા હતા, તો જમીને આપણે ખેતર બાજુ આવ્યા છીએ વ્લોગ બનાવવા. તમે જોઈ શકો છો મિત્રો, આ છે ખેતર. મિત્રો અત્યારે તો ખેતર ખાલી છે, કારણ કે વરસાદ રહેતો નથી અને વરસાદ રહેતો નથી એટલે કંઈ વાયુ નથી. તમે જોઈ શકો છો કે ખેતર ખાલી ખાલી છે. આ બાજુ વાયેલો છે બાજરો. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ જ્યાં કપાસ વાયેલો હતો ત્યાં કપાસના ખેતરમાં. તો મિત્રો આપણે જોઈએ કે કપાસ કેવડો કેવડો થયો છે અને કેવો થયો છે. તો મિત્રો આ છે કપાસ, તમે જોઈ શકો છો. અને મિત્રો આજનું વાતાવરણ પણ કંઈક આવું છે. તમે જોઈ શકો છો કે વરસાદ આવે છે અને બંધ થાય છે. તો મિત્રો ત્યાં આપણે થોડુંક ખેતર વાવવાનું છે એટલે ત્યાં સાફ સફાઈ કરી છે, તો ત્યાં થોડા લાકડા પણ કાઢ્યા છે. એટલે આપણે અત્યારે બપોરે કામ ઉપરથી આવી અને જમી અને ત્યાં લાકડા કાપેલા પડ્યા છે, ત્યાં ભેગા કરવા આવ્યા એટલે થયું કે લાય મિત્રો સાથે થોડી વાત પણ કરી લઉં. તો મિત્રો ત્યાં જઈને આપણે હવે લાકડા ભેગા કરીશું. અને ત્યાં સામે તમને દેખાય છે કે ગ્રીન લીલા કલરનું, તે મિત્રો ત્યાંની અંદર રોપ કરેલો છે, ફુલાવર છે, રીંગણ છે, એવો રોપ કરેલો છે. તો તમે વ્લોગમાં જોડાયેલા રહેજો. આપણે ત્યાં જઈને નજીકથી જોઈશું. ત્યાં થોડોક લાકડા ભેગા કરી અને પછી ત્યાં જઈશું જોવા. તો તમે આપણી ગામડાની લાઈફસ્ટાઈલ જોઈ શકો છો વિડીયોમાં, ગુજરાતીએ જ જોઈ હશે.
આ છે મિત્રો અમારા ખેતર. આ જે ગ્રીન ગ્રીન દેખાય છે મિત્રો તેમાં રોપ કરેલો છે, ફુલાવર છે, રીંગણ છે એવું. તો આપણે તેને નજીકથી પણ જોઈશું, તો પ્લીઝ વ્લોગમાં જોડાયેલા રહેજો. આ છે મિત્રો લાકડા જે આપણે ભેગા કરવાના છે. તમે જોઈ શકો છો કે અહીંયા સાફ કરી દીધું છે ફાઇનલી. અને આ છે લીંબુડીનો છોડ. મિત્રો ફાઇનલી આ લીંબુડી છે, ત્યાંને એક લીંબુ આવ્યું છે, તમે જોઈ શકો છો. ચલો નજીકથી બતાવું. આ છે મિત્રો લીંબુ, એક આવ્યું છે. જય માતાજી મિત્રો, આપણે ફાઇનલી લાકડા ભેગા કરી દીધા છે. તમે જોઈ શકો છો કે આ બધું મિત્રો સાફ કર્યું છે અને હવે કરશું આ ખેતરમાં વાવશું. અને આ જે ખેતર ખાલી દેખાય છે તેમાં પણ આપણે એરંડા વાવશું. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે લાકડા ભેગા કરી દીધા છે. બપોરે જમવા આવ્યા હતા તો થયું કે લાવો એટલે લાકડા પડ્યા છે તે ભેગા કરી દઈએ, એટલે એટલું કામ ઓછું થાય. અને પછી આપણે ખેતરમાં આવ્યા છીએ. તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે તો ખેતરમાં લીલું લીલું સમ દેખાય છે. આ જોઈ શકો છો કંકોડી છે મિત્રો, અને આ છે બાજરો. મિત્રો આ છે જાસૂદનું ફૂલ, તો તમે જોઈ શકો છો. આ છે મિત્રો આંબાનું ઝાડ, ખેતરમાં જે છે ખેતર. તો મિત્રો તમારે કેરીઓ ખાવી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો, આપણે પહોંચાડી દઈશું. હા તો મિત્રો આપણું આજનું કામ જે સવારે કરી લીધું હતું સાફ, અને સવારે સાફ કરી અને પછી કામ ઉપર ગયા. તમે જોઈ શકો છો મિત્રો, પેલી સામે દેખાય પણ લીંબુડી છે અને આ પણ લીંબુડી છે. અને પછી બપોરના ટાઈમે એક વાગે જમવા આવ્યા અને તમે જોઈ શકો છો મિત્રો આને પણ લીંબુ આવે છે. અને સામે દેખાય છે અમારા બધાના ઘર છે.
તો પેલું મિત્રો સામે દેખાય છે તેમાં રોપ કરવાનું છે અને તે મિત્રો અત્યારે આપણે નજીકથી જોવા માટે નહીં જઈએ. તો મિત્રો જો તમારે જોવું હોય તો આપણે મળીશું નેક્સ્ટ વ્લોગમાં અને એના ઉપર એક બીજો વ્લોગ બનાવશું. તો મિત્રો આ વ્લોગને અહીંયા સમાપ્ત કરશું અને બધાને જય માતાજી. તો મિત્રો ચલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. અને જો આ વ્લોગ તમને મારો વ્લોગ પસંદ આવ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો બધાને જય માતાજી. આપણે એવા નવા નવા વ્લોગ વ્લોગમાં મળતા રહીશું અને મારા વ્લોગ જોવાનું તમે કન્ટિન્યુ રાખજો. બધાને જય માતાજી.